અને દ્વારકા વાળાને યાદ કરું એટલે મારો વિદેશનો લંડન સુધીના પ્રોગ્રામો જોઈ લેવાના તમારે. શૂટ હોંગકોંગ હોય કે ચાઇના હોય, હું વાઘરનો કાયમના માટે યાદ કરું છું જેણે બલિદાન આપ્યા છે આ દેશની ધરતી માટે, દ્વારકા માટે. આ હા હા હા. નામ લે માણેકે શિશુડો માંડ્યો ને વાઘેર ભરડે વાળ, સોલ્જરની કીધી શેલડી અને ધધકે લોહીની ધાર. અંગ્રેજોની સામે જેથી હાથમાં તરવારો લઈને બારોટિયા નીકળ્યા જેથી ઓખામાંથી, આ હા હા હા. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે નરુ દે, મર્દ કો મર્દ બચાવે, અને ગહરે સાકરે કામ મર્દ કો મર્દ હી આવે. અને નીકળ્યા જ્યારે એ વખતે દ્વારકાધીશ માટે માથા દીધા છે. ગોળીઓ, હું કાયમ બોલ્યો છું, છાતીમાં ગોળી લાગે, ધાડ ગોળી લાગે અને ફુવારો લોહીનો ઉડે. વાઘેરો કહેતા હતા દ્વારકા પાંદી આય, ધાડ ગોળી લાગે, દ્વારકા પાંદી આય. અને ઈ મૂળું માણેક, જોધા માણેક, આ હા હા, એ મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં જેદી ઊભો રાખ્યો અને એને કીધું તું ગાય મૂળું માણેક, આ અંગ્રેજ ગોલો અધિકારી, અંગ્રેજ અધિકારી ગોરો ઠેઠ ઇંગ્લેન્ડથી આવ્યો છે, બહુ મોટો સાહેબ છે, અને બીજું કાંઈ તારે કરવાનું નથી, એક જ વખત ખાલી આ જમણા હાથેથી આટલું કરી દેવાનું છે, એમાં શું તને તારું દ્વારકા મળી જાય, નહીતર બરોડા જઈને ફાંસીએ લટકાવી દેવામાં આવશે. એક જ વાર અમારા ગોરા અધિકારીને હામો ઊભીને આમ કરી દેવાનું, તારે જમણા હાથે એકવાર સેલ્યુટ કરી દે, સલામ કરી દે. તેથી અમરેલીની કોર્ટમાં મૂળું માણેક બોલ્યો તો મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તમામ. દ્વારકા વાળાએ બે જ હાથ આપ્યા છે મને, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે. પણ કદાચ દ્વારકા વાળે ત્રીજો હાથ આપ્યો હોય તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે, જ્યાં તારે ગોળી માર દે હોય ત્યાં મારી દે અને ફાંસીએ લટકાવો હોય ત્યાં લટકાવી દે. આ હા હા, વાતું કરવી બહુ હેલી, ત્યારે ધર્મ બચ્યો, ન કરું રંગ ધન લાગે ગપલ નો લાગે કોક દે ઊભા મોરની. વાતું કરવી હેલી, દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. ધમાકા બોલે ને તો હારા હારા બજારમાં ઘણીવાર બગડાટા બોલ્યા તો અમુક દીવાલાડા થાંભલાડા વહી જાય, કોક કે ભાગ્યો ક્યાં, તો હું તો પાણો ગોતતો હતો, પાણો નહીં હતાવાનું ગોતતો હતો. જ્યારે બહબહાટી બોલે તઈ ખબર પડે. ધર્મને બચાવવા માટે કોઈ એવું ન માનતા ને. એક વાત અહીંથી કહી દઉં, કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, પણ હકીકત છે એ મારે કેવું જોઈએ કાંઈ એમ કહું. અહીંયા બેઠેલા બધા લખી લેજો જ્યાં લખવું હોય ત્યાં.
100 કરોડથી વધારે હિન્દુ આજ ભારતમાં હોય અને વિશ્વ આખામાં હોય અને કોઈને મગજમાં એવો ફાકો હોય, આ શબ્દ ફાકો શબ્દ એટલે વાપરું છું કે ઘણાને એવો વેમ ઘરી ગયો છે, કોઈના મગજમાં એવો વેમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે 100 કરોડથી વધારે હિન્દુ આજ 21મી સદીમાં છે, તો એ કાઢી નાખજો વેમ, નકર મારી પાસે આપજો, હું બતાવી, મને વાંચવાનો બધો શોખ છે એટલે આ જાણ્યા કરું. કોઈને એમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે અટાણે 100 કરોડથી વધારે છે, એકના બે, બેના ચાર, ચારના આઠ, આઠના હોળ, હોળના 32, 32ના 160, એ તો એમનો થતા આવ્યા ને આપણે 100 કરોડથી વધારે થઈ ગયા, પ્રકૃતિનો નિયમ છે એટલે 100 કરોડ હિન્દુ હોય એવો કોઈને વહેમ હોય તો કાઢી નાખજો. 1000 વર્ષ સુધી આ દેશની ધરતીમાં આપણા સૂર્યોએ ધગધગતા લોહી રેડ્યા એટલે 100 કરોડથી વધારે આજ આપણે જીવી છે ને આનંદ કરી છીએ. હાવ હકીકત વાત. કોક દીક મેવાડને વાંચો, કોક દીક મરાઠાઓને વાંચો, કોક દીક શીખ ગુરુઓને વાંચો, કોક દીક આ વાઘેરોને વાંચો તો ખબર પડે. મેવાડમાં 10 તો રાણાઓ થયા છે, એક મહારાણા પ્રતાપ જેવો આપણને એક માન દેખાવા દીધો. ઈ માસડો 70 વર્ષનો મોદી સાહેબ હમો નમો કરે હટાણ, આપણને દેખાડ્યું જ નહીં બધા રાણા બીજા કોઈ હો, એક મહારાણાને એવા ને એવા 10 થયા એમ હું તમને આપી શકું, એના પ્રમાણો આપી શકું. બપ્પા રાવલથી લઈને ઈ મોહમ્મદ બિન કાસિમને ભગાડ્યો, ઈરાનને ઈરાક સુધી શોક્યું, હિન્દુ રાજાઓની થાપી હતી. એ વખતે એક આખા ભારતને અખંડ કર્યો હતો. એવડો ભારતને બપ્પા રાવલે, હું તો કહું છું પેલા વિક્રમ થઈ ગયો, એની પેલા રાષ્ટ્રપિતા પતિ હતા બધા, પણ હમણાંના 1000 વર્ષના ઇતિહાસમાં કોઈ આપણે જોવો હોય તો મહાત્મા ગાંધીને વંદન છે. આપણા ગાંધીજીએ બહુ મહેનત કરી, એને હું વંદન કરું છું મહાપુરુષને. પણ પેલો કોઈ હમણાંનો 1000 વર્ષમાં પેલો કોઈ રાષ્ટ્રપતિ હોય ને, રાષ્ટ્રપિતા હોય ને, તો બપ્પા રાવલ છે. એકવાર એને વાંચો તો ખબર પડે હિન્દુત્વ માટે એને શું કર્યું છે. આ બધા બહુ આપણને ભૂલાવવામાં આવ્યું છે. તાજમહેલ, કુતુબ મિનાર અને લાલ કિલ્લો, ત્રણ આપણી ધરોહર. સારી વાત છે, મને ગૌરવ છે, મારી ધરોહર છે એનું હું ગૌરવ લઉં છું, પણ કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, આ ત્રણ જ આપણી ધરોહર બતાવવામાં આવી. એકલા મેવાડના રાણા કુંભાએ 32થી વધારે દુર્ગ બનાવ્યા હતા, એ આપણી ધરોહર નથી? પ્રેમની નિશાની જો તાજમહેલ હોય તો એના તો હાથે મજૂરના કાપી લેવામાં આવ્યા હતા બનાવ્યા પછી કારીગરોના. પ્રેમની નિશાની કોઈને જોઈ હોય તો રાણી કી વાવ છે, કોક દી જઈને જોવો તો ખબર પડે એ મહારાણીએ હાથ હાથ માળની ધરતીમાંથી બનાવ્યું છે. એવી કેટલા કેટલા આપણી પાસે આપણી પરંપરા હતી, પણ ખબર નહીં ઘણા. હું કોઈ આપણે સાચું છે એ તો કેવું કે નહીં. મારે જો અટાણે આ રામ મંદિરનું ના આવે બધું, મને કોકે પૂછ્યું રામ મંદિર બનવું જોઈએ કે એનામાં તમારું શું કહેવાનું? 2 વર્ષ પહેલા કોકે પૂછેલું, 2-3 વર્ષ પહેલા મેં કીધું અયોધ્યામાં રામ મંદિર જ હોય ને, અમે ક્યાં કાબુલમાં બનાવવાનું કહીએ છીએ. હવે બીજી વાત, અયોધ્યામાં ગમે એટલું ખોજશો તમારા સનાતનના જ પુરાવા નીકળશે, અને કાબુલમાં ખોજશો ને તોય અમારા સનાતનના જ નીકળવાના છે. એ તમને જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. આવું હું 4 વર્ષથી બોલતો આવું છું, જોઈ લેવાનું શું છે વિડિયાને બધે, આ બધા સાક્ષી છે. એમાં 6 મહિના કે વર્ષ પહેલા, 6 મહિના પહેલા જ છાપામાં આવ્યું કે અહીંયા 4500 વર્ષ પહેલાનું મંદિર નીકળ્યું ધરતીમાંથી ખોદતા હતા. બોલો, આ જ્યારે વહેલા મોડું થાય ખરું આપણે બોલીએ એટલે હો.
આ હકીકત. હવે મારે એક દાખલો દેવો છે. કોઈને જ્ઞાતિવાદનો માણસ જ નથી. અમે કાદુ મકરાણીના રાહડા ગઈ છે, સારું કરે એના માટે અમારે વંદન છે, એ તો છે જ. વલી મામાના આરબની અમે વાતો કરીએ છીએ, ઈમાનદાન મુબારકની અમે વાતો કરીએ છીએ, પણ અહીંયા રહીને જો અહક થતો હોય, અમીર ખાન એમ કહેતો હોય કે મેરી પત્ની અહીંયા સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું તા ઘૂઘલું, અહીંયા હું ડાયટો છે? એ વાત તો હાવ હકીકત છે ને. અહીંયા જો સેફ ન હોય, આટલી આઝાદી ભારતમાં બોલવાની, આઝાદીની અભિવ્યક્તિ આવી ક્યાંય છે જ નહીં દુનિયામાં. તોય જો ન ફાવતું હોય તો પછી આપણે આ કહેવું પડે કે નહીં? બાકી હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાને એક થઈને ભારતને સુપર પાવર બનાવવાનો છે આપણે. આપણો આ દેશ ભલે ફૂલે, એમાં બધાને સારું, પણ ઘણા હક. એક તારા એક રાજા મંડાળા કપાર તત્વરા કંડે રંગિંદ્ર વાળા ફટકાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાળા વાળા થઈ ગયા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હોળા માથે જાળા દળા ફેલી અંગ તોળતા તો હમદા વાળા માહે પાળા સરિતા જોર ના હાલે પાણી વાળા ખડકારા એની આહા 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 હા. અને આ સપાખરું જ્યારે જ્યારે બોલું ત્યારે મને ખૂબ આનંદ આવે છે. કેવી રીતે ઈશ્વરદાસજી અમારા લખે છે, આયા કાચો કામ કરેલ ગારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ હી બ્રહ્માંડ બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, વાળો હાથો છે, વાળો હાથો છે. હાથો બાબા હાથો એક હિસરા નો તામ કૂડો દેવલો મંડાણ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક.